નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદના વીર શહીદ કેપ્ટન નિલેશભાઈ સોનીના પરિવારને વોર ટ્રોફી તરીકે તોપ અર્પણ કરવામાં આવી. આજે અમે વાત કરી રહ્યા છીએ ભારતીય સેનાના એક એવા શૂરવીર સૈનિક વિશે, જેઓએ દેશની રક્ષા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું. દેશની સરહદ પર ફરજ બજાવતા આપણા જવાનો કઠોર પરિસ્થિતિમાં પણ અડગ રહે છે અને પોતાના પ્રાણોની આહુતિ આપવા માટે હંમેશા તૈયાર રહે છે. અમદાવાદ તોપખાના રેજિમેન્ટમાં ફરજ બજાવતા વીર શહીદ કેપ્ટન નિલેશ સોનીની વીરતાને યાદગાર બનાવવા માટે સોળ ફેબ્રુઆરી બે હજાર સોળના રોજ તેમના પરિવારને એક ઉપયોગ વગરની તોપ વોર ટ્રોફી તરીકે અર્પણ કરવામાં આવી હતી. આ તોપ તેમના અંજલી ચાર રસ્તા પાસે આવેલા શહીદ સ્મારક ખાતે પ્રસ્થાપિત કરવામાં આવી છે. આજે આ સ્મારક તેમની શૌર્યગાથાની સાક્ષી બનીને ઊભું છે અને લોકોમાં દેશપ્રેમની લાગણી જગાવે છે. કેપ્ટન નિલેશ સોનીએ બાર ફેબ્રુઆરી ઓગણીસો સત્યાસીના રોજ સિયાચીનની રણભૂમિમાં ઓપરેશન મેઘદૂત દરમિયાન અતિ કઠિન પરિસ્થિતિમાં પાકિસ્તાની સેનાનો બહાદુરીપૂર્વક સામનો કર્યો હતો. હિમપ્રદેશની કડક ઠંડી અને જોખમી પરિસ્થિતિ વચ્ચે પણ તેમણે ફરજથી ક્યારેય પીઠ નથી ફેરવી. દેશની સુરક્ષા માટે લડતા લડતા તેઓ વીરગતિ પામ્યા. તેમનું બલિદાન માત્ર તેમના પરિવાર માટે જ નહીં, પરંતુ સમગ્ર રાષ્ટ્ર માટે ગૌરવની વાત છે. તેમની શૌર્યકથા આજે પણ યુવાનોને દેશ સેવામાં જોડાઈ જોડાવા માટે પ્રેરણા આપે છે. ભારતીય સેના હંમેશા પોતાના વીર જવાનોને સન્માન આપે છે અને તેમની યાદોને જીવંત રાખવા માટે વિવિધ ઉપક્રમો કરે છે. કેપ્ટન નિલેશ સોનીનું નામ હંમેશા દેશના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયેલું રહેશે. રાષ્ટ્ર તેમના બલિદાનને ક્યારેય ભૂલી શકશે નહીં.
ભારતીય લશ્કર દ્વારા બાર ફેબ્રુઆરી ઓગણીસો સિત્યાસીના રોજ સિયાચીન યુદ્ધ ભૂમિમાં અમદાવાદના કેપ્ટન નિલેશ સોનીએ પાકિસ્તાની સેના સામે જે વીરગતિ પ્રાપ્ત કરેલી લડતા, તેની વીરતાને બિરદાવવા એક તોપ એટલે વોર ટ્રોફી તરીકે અમને ભારતીય લશ્કરે અર્પણ કરી છે, જે અમે એના શહીદ સ્મારક અંજલી ચાર રસ્તા પાસે એનો પ્લેટફોર્મ બનાવી મૂકી છે. આજે અમને ગર્વ છે કે શહીદ કેપ્ટન નિલેશ સોનીનું ભારતીય લશ્કરે આવું એક અનોખી રીતે વોર ટ્રોફી આપીને તેની વીરતાનું સન્માન કર્યું અને એ ગર્વ અને ખુશી અમારાથી કોઈ આપણે વર્ણવી શકાય એમ નથી. मैं जगदीश भाई सोनी, शहीद वीर कैप्टन सुरेंद्र का बड़े भाई हूँ। मेरे छोटे भाई कैप्टन नीलेश सोनी ने सियाचिन युद्ध भूमि में बारह फरवरी उन्नीस सौ सित्यासी को रोज पाकिस्तानी सेना के सामने लड़ते हुए वीरगति प्राप्त की थी। कैप्टन नीलेश सोनी आर्टिलरी यानी तोपखाना रेजिमेंट में था। भारतीय लश्कर में वो तोपखाना रेजिमेंट होने से उनको एक तोप जो जिसको उपयोग नहीं है, ये उन्नीस सौ बासठ में भारतीय लश्कर ने उपयोग की थी, वो हमको उनकी वीरता को बिरलाने के लिए अर्पण की है। उनके साथ भारतीय लश्कर के अधिकारी भी आए हैं और ये तोप हमने अहमदाबाद के जो उनका शहीद स्मारक है वहाँ इंस्टॉल किया है। हमें गर्व है कि भारतीय लश्कर ने हमारे भाई की वीरता को इसी तरह सलामी दी, अर्पण दी, एक वॉर ट्रॉफी देके। जय हिंद।